અમે કોઈ ઉત્સવ કે દરમિયાન દરમિયાન વેચવામાં આવતી ચોકલેટના નાના નાના ટુકડાને પ્લાસ્ટિકની બોટલમાં એકઠા કરીએ છીએ.
અમારી શાળામાં આવતી સંજીવની દૂધની કોથળીને અમે બહાર ફેંકતા નથી અને ધોઈને આવી મોટી બોટલમાં એકઠી કરીએ છીએ.
અમે અમારી નિશાળમાં બોલપેન ખાલી થઈ ગઈ તો અમે બોટલમાં નાખીએ છીએ. જે ચોકલેટ આપણે ખાઈએ છીએ તે બોટલમાં નાખીએ છીએ.
અમે
અમારી શાળામાં જો કોઈ મોટું પ્લાસ્ટિક હોય તો તેમાં અમે આમાં ભરીએ છીએ.
જન્મ અમારા શાળામાં જો કોઈનો જન્મદિવસ હોય તો તે ચોકલેટ આપે તો તેના કાગળ અમે બોટલમાં એકઠા કરીએ છીએ.
અમે આ ચોકલેટના કાગળને કંઈ ફેંકતા નથી અને અમે પ્લાસ્ટિકની બોટલમાં એકઠા કરીએ છીએ.
અમે આ પ્લાસ્ટિકની બોટલમાં નાના નાના ચોકલેટના ટુકડા ભેગા કરીએ છીએ.
અમારી શાળામાં આપવામાં આવતા સંજીવની દૂધને અમે ધોઈને એક બોટલમાં એકઠી કરીએ છીએ, તેથી આ કોઈ પણ જાનવર અને તેને ખાય નહીં અને તેને રોગ થાય નહીં.
અમે નિશાળમાં પડેલા કોઈ પણ ટુકડા, ચોકલેટ કે કોઈ પણ ટુકડાને આમાં રાખીએ છીએ અને કોઈ પણ વસ્તુ લાવીએ તો તેના આમાં નાખીએ છીએ.
અમે અમારા નિશાળમાં જે ચોકલેટ આપણને ખાવા માટે આપે છે તેના નાના ખૂણા આમાં નાખીએ છીએ અને તેના મોટા પેકેટ આમાં નાખીએ છીએ.
અમારે જે બોલપેન ખાલી થાય છે તે બોટલમાં ભરવામાં આવે છે.